નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું ગયા સપ્તાહમાં શું રહ્યું માર્કેટ, સાથે આજે માર્કેટ ખુલશે ત્યારે શું ખાસ સ્થિતિ રહી શકે છે, આ સિવાય ગ્લોબલ લેવલ પર શું સંકેત ખાસ કરીને મળી રહ્યા છે તેની પર ચર્ચા કરીશું અને તેની અસર શું જોવા મળશે ભારતીય શેર માર્કેટ પર અને કયા ખાસ અન્ય જે સમાચાર છે કે જે ખાસ જાણવા લાયક છે તે તમામ બાબત પર આપણે આ કાર્યક્રમમાં ચર્ચા કરીશું. ત્યારબાદ આપના પણ સવાલ આ કાર્યક્રમમાં આવે આ આપણે લઈશું, પરંતુ તે પહેલાં શરૂઆત કરીએ માર્કેટની સ્થિતિ અંગે નજર કરીએ. આપણી સાથે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
તો ગયા સપ્તાહમાં જે પ્રકારે માર્કેટ રહ્યું છે, આ સપ્તાહમાં કંઈ નવું થઈ શકે છે કે કેમ, કેવું રહેશે આ સપ્તાહ આજે ખુલશે ત્યારે?
જો ગત સપ્તાહની શરૂઆતમાં મેં એક વાત કરી હતી કે માર્કેટ મને ક્યાંક વોલેટાઇલ અને એક ડિસાઇડિંગ વીક દેખાશે. ગયા સોમવારના એપિસોડમાં તમે જોઈ શકો છો. અને એ પણ મેં કીધું હતું કે પોસિબિલિટી એવી છે કે માર્કેટ જ્યાં ઓપન થાય છે કે માર્કેટ વોલાટાઇલ રહેશે વીક દરમિયાન, પણ બંધ પોઝિટિવ ટુ મીન્સ જ્યાં ઓપન થાય છે એટલામાં જ બંધ આપશે ને વિથ પોઝિટિવનેસ. કહેવાનો મારો ભાવાર્થ એ હતો કે ચોવીસ હજાર અરે ત્રેવીસ હજાર છસો પાંચ ની આસપાસ ઓપન થયો હતો, તો ત્રેવીસ હજાર છસો પાંચ ની ઉપર જ પણ ક્યાંક નજીક બંધ આપશે. હવે ત્રેવીસ હજાર છસો ની જગ્યાએ ત્રેવીસ હજાર નવસો ની બંધ આપ્યો એટલે means three hundred points up. That was not expected. That was some a surprise factor. Volatility રહેશે એ તો ચાર્ટ જ કે ડેટા આપણને સંકેત આપતો હતો કે વોલાટિલિટી રહેવાની છે. And we were cautious to Maharashtra election. No doubt Adani ઉપર જે એમ અદાનીના ઇમ્પેક્ટના કારણે જે એક જર્ક આવી ગયો એ આવી ગયો, but we were not shattered with that jerk. Instead, કારણ કે ટેકનિકલી એક સપોર્ટ લેવલ ઉપર હતો અને જ્યારે ન્યૂઝ આવ્યો, જે જર્ક આવ્યો ને એના બીજા દિવસે માર્કેટમાં ક્યાંક આપણને બાઇંગ જોવા મળી, મીન્સ શોર્ટ કવરિંગ જોવા મળી, તો ક્લિયર દેખાયું. એટલે મેં અહીંયા આપના સાથે મેં જ્યારે ચર્ચા કરી ત્યારે મેં આપને કીધું બી ખરું કે Adani is not market, right? એટલે તમે અદાનીને ફક્ત માર્કેટ કે ભાઈ અદાનીમાં આ એક કિસ્સો બન્યો છે કે આવો કંઈક ન્યૂઝ આવ્યા છે તો માર્કેટ બસ પતી ગઈ વાત, no. That was the statement I made. અને I think last week કે એના આગળના વીકમાં મેં આપને અમુક ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં વાત કરી હતી કે which are trading above two hundred day moving average, કે જ્યારે બી માર્કેટમાં તમને અપટ્રેન્ડ દેખાશે તો આ જે તેર પંદર સ્ટોક છે પચાસમાંથી, એના ઉપર તમે કોન્સન્ટ્રેટ કરો અને ત્યાં તમને એક સારે એક પોઝિટિવનેસ તમને જોવા મળશે. Exactly that is what has happened. See, main વસ્તુ એ છે કે કયા સ્ટોકમાં તમારું ધ્યાન હોવું જોઈએ, કયા સ્ટોકમાં તમે સ્ટડી કરો, કયા સ્ટોક તમે કેચ કરો when you get an opportunity, that is a very important thing. See, એક એક્ઝામ્પલમાં વાત કરું તો I T C was one of the stock which I had mention કે ભાઈ, આ બોર્ડર ઉપર છે. આપ જો જરા જર્ક આવ્યો ને ત્યારે જઈને તમે ફક્ત આઈટીસી કેચ કર્યો હોય તો હું જસ્ટ આઈટીસી ના ચાર્ટ એક ખોલું તો તમે જુઓ તો ચારસો પંચાવન નો લો બનાવ્યો છે અને ચારસો પંચોતેર નો બંધ આપ્યો છે છોતેર પચાસ જઈને. તો twenty rupees, right, around twenty rupees તમને આમાં મળ્યા છે last week from the bottom. તો એ twenty rupees on four hundred and fifty rupees, that is what, around four percent plus. તો અઠવાડિયામાં તમને ચાર ટકાનું રિટર્ન મળતું હોય, હું ચાર ટકા is around અઢાર રૂપિયા. આ તો વીસ રૂપિયા થયો છે એટલે બે રૂપિયા હું કુશન મૂકી દઉં છું, બે ત્રણ રૂપિયા હું કુશનમાં મૂકી દઉં છું. તો જો તમને આ ખ્યાલ હોય કે આ વસ્તુ છે, એક બોર્ડર ઉપર જ છે અને તમે એને જઈને તમે ત્યાં કેચ કરો, that is એક પીસફુલ માઇન્ડ સાથે તમે માર્કેટમાં કંઈક કામ કરી રહ્યા છો, રાઈટ? તો that was all the about the last week જે આપણે વાત કરી. શુક્રવારે માર્કેટે બહુ સારી રીતે આપણને ખુલતાથી જ, ઓપનિંગથી જ એક પોઝિટિવનેસ આપી દીધી. જે પોઝિટિવ થઈ તો સૌથી પહેલું નડતર જે આપણને દિવસ દરમિયાન જોવા મળતું હતું નિફ્ટીમાં, તો that was twenty three thousand six twenty five. તો એક્ઝેક્ટલી ત્યાં જઈને કેન્ડલ બનીને પહેલા કલાકમાં અને ત્યાં જઈને અટકી. પણ once it crossed twenty three thousand six twenty five, say around twelve, બાર સવા બારની વચ્ચે, જ્યારે આપણો આ લેવલ જે પહેલા કલાકનું આપણે કદાચ let go કર્યું હોય તો બાર સવા બાર વાગે આપણને ફરી ટ્રિગર મળ્યું, કારણ કે પેરામીટર તો સપોર્ટિવ હતું, મીન્સ ચાન્સીસ ક્લિયર દેખાતા હતા કે it will bounce back, market will bounce back. પણ એનો સંકેત આપણને હકીકતમાં અમને જે મળી ગયો હતો, એક વ્યુઅરની લેંગ્વેજમાં પહેલા કલાકનો હોય, પણ અમને સંકેત મળી ગયો હતો અગિયાર વાગે, કારણ કે અગિયાર વાગ્યાની જે કેન્ડલ બની હતી that was optimistic candle અને વી વર જસ્ટ વેટિંગ કે ભાઈ, આ કેન્ડલ ક્રોસ થઈ જાય તો પહેલા કલાકનો હાઈ બી ક્રોસ થઈ જશે. તો અગિયાર વાગે અમને સંકેત મળી ગયા હતા. બટ આપણે કારણ કે દર્શક સાથે હું વાત કરું છું, તો આપના સાથે વાત કરું છું, તો ક્લિયર અમને સંકેત મળ્યો હતો સવા બાર વાગે કે સવા બાર વાગે yes, we got a positive uptrend signal અને ત્યાંથી માર્કેટ ચાલ્યો અને અવર અમારો પહેલો જે રેઝિસ્ટન્સ હતો that was twenty three thousand seven hundred and twenty or nineteen, right? તો તમે six seven hundred and sorry હા સેવન ટ્વેન્ટી એટ આપ ક્રોસ કરો છો, right, sorry six twenty five આપ ક્રોસ કરો છો, તો સિક્સ ટ્વેન્ટી ફાઈવ પછી the next target was seven hundred and twenty. It was a good target. નિફ્ટીમાં તમને આવો ટાર્ગેટ મળે તો not a bad thing. Seven twenty તમે ક્રોસ કરો છો તો the final target જે અમને દેખાય છે કે અમારા ચાર્ટ પ્રમાણે જે આવે છે, અહીંયા જે છે હું એ જોઈને તમને કહું છું. મેસેજીસમાં મેં છોડ્યો, પણ મેસેજીસ અહીંયા શો કરવાનો કોઈ મતલબ નથી. The target was twenty three thousand nine hundred and forty five, forty six or forty seven, તો નાઇન ફોર્ટી સિક્સ અરાઉન્ડ. તો આપણે એક્ઝેક્ટલી ત્યાં જ દિવસના આખરમાં we saw the Nifty touching that level. કહેવાનો મતલબ કે સ્ટ્રેટેજિકલી, ટેકનિકલી, એડ્યુકેશનલી તમે માર્કેટને ટ્રેડ કરો, ફોલો કરો તો you get all this things. હવે આ બધી વસ્તુ કેમ થઈ? કારણ કે market was in oversold zone અને વસ્તુ થોડીક સસ્તી આપણને દેખાતી હતી, તો market did give you a uptrend move અને પોસિબલી આ અપટ્રેન્ડ મૂવ થોડોક સમય હજી ચાલશે. હું પોઈન્ટ પ્રમાણથી કહું છું, ટાઈમ પ્રમાણે નથી કહેતો. આ અપમૂવ જે છે એ પ્રાઇસ પ્રમાણે હજી ચાલશે અને મને જે રેઝિસ્ટન્સ દેખાય છે ઉપરમાં, મને ચોવીસ હજાર બસો પચાસ, ત્રણસો તમે ગણી શકો છો. આ એક ઇમ્પોર્ટન્ટ એક રેઝિસ્ટન્સ ઝોન છે, એટલે ત્રણસો ત્રીસ, ચોવીસ ત્રણસો ત્રીસ, ચોવીસ બસો પચાસ, આ એક રેઝિસ્ટન્સ ઝોન છે. ગિફ્ટ નિફ્ટી જે સંકેત આપે છે, દેખાડે આપણને ફ્યુચરમાં એ લેવલ આપે છે. હું કેશની વાત કરું છું, તો quite possible the first important resistance is this two fifty to three thirty, twenty four two fifty to twenty four three thirty. એના ઉપર જે ચાલે તો એની જે ઇન્ટેન્સિટી છે, ક્ષમતા જે છે, એ ઈઓડી ચાર્ટ ઉપરથી હું કહેવા માંગુ છું, then it can go to twenty-four thousand seven hundred to twenty-five thousand, but any intensity આ સપ્તાહમાં ઘટી જાય છે. ઈઓડી ચાર્ટ ઉપરથી કહું છું. હવે હું પછી તમને મારા કેલ્ક્યુલેશન્સ તમને કહું છું. ઈઓડી ચાર્ટ આ રીતના સંકેત આપે છે, એટલે તો પહેલો રેઝિસ્ટન્સ જે છે એ ચોવીસ હજાર બસો પચાસ, ચોવીસ હજાર ત્રણસો ત્રીસ કેશમાં. એના પછીનો રેઝિસ્ટન્સ ચોવીસ હજાર પાંચસો સાયકોલોજીકલ છે એટલે એ તો રહેશે, ચોવીસ હજાર સાતસો, પચીસ હજાર, રાઈટ? આ ડેટા પ્રમાણે આપણને આ એક રેઝિસ્ટન્સ જોવા મળી રહ્યો છે. સપોર્ટમાં બટ નેચરલ ત્રેવીસ હજાર નવસો છેતાલીસ જે એક રેઝિસ્ટન્સ હતો, તો ઈઓડી ચાર્ટ પ્રમાણે that will become, if it trades above it, તો that will become your support level first. એના પછીનો તમારો જે સપોર્ટ લેવલ છે, that will be twenty three thousand seven hundred sixteen. Again, આ સમય નવ વાગીને, અરે, આઠ વાગીને એકતાલીસ મિનિટ ઈઓડી ચાર્ટ ઉપર માર્કેટ હવે કયું ખુલે છે, કયા લેવલ ઉપર ખુલે છે, એ ઉપર હું ચર્ચા નથી કરતો. હવે હું આવી જાઉં એ પોઈન્ટ ઉપર. કહેવાનો મતલબ કે આ ઈઓડી ચાર્ટ ઉપરથી આપણને આ લેવલ્સ આપણને જોવા મળી ગયા છે. હવે શું થશે? Gap up opening GIFT Nifty તો આપણને દેખાડે છે. મહારાષ્ટ્રમાં અનએક્સપેક્ટેડ રિઝલ્ટ્સ I think બધાને જ સાંભળવા મળ્યા છે અને જોવા મળ્યા છે. બધાને means everyone, all the parties, means both the parties, both the groups with different thoughts, all are surprised, all are not all are happy, but કારણ કે મેજોરિટી આ બાજુ છે એટલે આપણે કહીએ ભાઈ કે majority of the people are happy કે ભાઈ એમના પસંદીદો રિઝલ્ટ એમને આવી ગયું છે. ઇન્વેસ્ટર, બટ નેચરલ, ઇન્વેસ્ટરને જો આ રીતના રિઝલ્ટ મળે છે તો ખુશ થવાના છે, જેનો જેના સંકેત આપણને અહીંયા દેખાય છે. પણ ડેટા તમે જોવા જાઓ તો એફઆઈઆઈ હજી મંદીમાં છે. શુક્રવારે પણ એમને મંદી કરી છે. ડીઆઈઆઈ ખરીદી કરી છે, એફઆઈઆઈ એ મંદી કરી છે. એફઆઈઆઈ ની મંદી નો ડાઉટ ઘટી છે. આજે પચીસ નવેમ્બર, મહિના પછી એમનો તહેવાર છે ક્રિસમસ, બટ રજા પર I think so પંદર કે વીસ થી they start their vacation. તો હવે દિવસ કેટલા રહ્યા? હાર્ડલી પંદર વીસ calendar days, not trading days. પંદર થી વીસ કેલેન્ડર ડેઝ એમના પાસે રહ્યા છે. તો શું એફઆઈઆઈ એમની આ જે શોર્ટ પોઝિશન છે, seventy seven percent or something like that, તો શું એ શોર્ટ પોઝિશન કેરી કરીને ઘરે જવાના, જેથી જ્યારે જાન્યુઆરી મહિનામાં ફર્સ્ટ વીક પછી જ્યારે એફઆઈઆઈ પાછી આવે તો they may get the market at what place, you don't know, right? આ વસ્તુ થોડીક વિચારવા જેવી છે. આપણે અત્યારે એફઆઈઆઈ ઉપર જ કરીએ છીએ, કે F I I can become a lead decider. હવે ડીઆઈઆઈ બાય કરી રહ્યા છે, પ્રોપ્રાઇટરી, એચએનઆઈ, રિટેલર્સ બધા તો છે જ, કારણ કે એ લોકોનો વેકેશન નથી, વેકેશન એફઆઈઆઈ નું આવે છે. એટલે what will will they do? એ વીસ પચીસ દિવસ બજારથી દૂર રહેવાના છે. તો એ પહેલા એક ગટ ફિલિંગ પોસિબિલિટી એમ દેખાય છે કે They will cover their shorts, shorts cover કરશે. હવે શોર્ટ કવર કરશે તો દેખીતી વસ્તુ છે, તમને માર્કેટમાં એક પોઝિટિવનેસ તો જોવા મળશે, તેજી જોવા મળશે. પણ ટેકનિકલી ચાર્ટમાં મેં તમને લેવલ્સ બતાવી કહી દીધા છે કે આ લેવલ્સ છે અને એવરી પોસિબિલિટી કે ઓન the higher level તમને સેલિંગ પ્રેશર પણ દેખાશે. એટલે જ્યારે એફઆઈઆઈ શોર્ટ કવર કરવા આવશે, every possibility retailers, proprietary, D I I may come and start selling, કદાચ મંદી કરવા આવે. કેમ કહું છું? સી, રિઝલ્ટ આપના પાસે, અરે, પોલિટિકલ રિઝલ્ટ આપના પાસે પોઝિટિવ છે, કોઈ ના નથી, પણ કંપનીના જે રિઝલ્ટ છે that are not good, એ વ્યવસ્થિત નથી આવ્યા. એટલે એ કારણસર મે બી કદાચ તમને બ્રેક લાગે. હવે આ દરમિયાન મીન્સ આજે આજથી આપણે સમય ગણીએ, વિન્ટર સેશન, પાર્લામેન્ટ સેશનની શરૂઆત હવે થવાની છે, બિલ મૂકવામાં આવે છે, બધું છે. એના અંદર એક ક્રિટિકલ બિલ પણ મુકાશે અને એ છે વકફ બોર્ડનું, રાઈટ? જે વકફ બોર્ડ એટલે બે ઇમ્પોર્ટન્ટ કાસ્ટ જે કાયમ એક અનસર્ટન્ટી ગ્રાઉન્ડ લેવલ ઉપર ક્રિએટ કરે છે. તો બટ નેચરલ છે, વકફ બોર્ડ વાળાને નહીં ગમે, એ કમ્યુનિટીને નહીં ગમે જ્યારે બિલ આવશે ને એના અંદર કઈ બી તમે ચેન્જીસ કરવા જાઓ. બટ નેચરલ છે, એ લોકોને ના ગમે, કોઈને બી ના ગમે. કોઈ બી કમ્યુનિટીનું તમે કઈ બી હક તમે કે એમની જે વસ્તુ છે લેવા જાઓ તો it can create a chaos. તો એ એક ક્રિટિકલ છે. તો ક્વાઇટ પોસિબલ ત્યાંથી કંઈક ડિસિઝન આવે છે, વોટ એવર હેપન્સ, તો we may see some decline again. But otherwise સામે જેમ આગળ મેં તમને વાત કરી છે કેપેક્સ એક્સપેન્ડિચર, તો સરકારે કેપેક્સ એક્સપેન્ડિચર ઘણો ઓછો રાખ્યો છે. ક્વાઇટ પોસિબલ હવેના જે ત્રણ ચાર મહિનામાં government may increase it drastically, increase કરી દે અને ત્યાં જો ઇન્ક્રીઝ કરશે ને તો માર્કેટમાં યસ, એક અપમૂવ, સારા અપમૂવની આપણને એક આશા બેસે છે. હવે આ માર્કેટમાં તમે કહેશો કેપેક્સમાં કરશે તો માર્કેટ એકલામાં કેમ? હવે માર્કેટ એકલામાં એટલામાં એટલે કે એક બાજુ જો સરકાર ફંડ આપવાનું શરૂ કરશે આ મનરેગા અને વગેરે કેપેક્સમાં, તો આના જે ફંડ છે, પૈસા જે છે, લેબર, મેન પાવર, લેબર કરતા હું કહું તો મેન પાવર, તો મેન પાવરને આવક થશે, જે માઇક્રો ફાઇનાન્સ કંપની છે એ અત્યારે ડિસ્ટર્બ છે, ફાઇનાન્શિયલી ડિસ્ટર્બ છે, રિકવરીમાં ડિસ્ટર્બ છે માઇક્રો ફાઇનાન્સ કંપની, કારણ કે ત્યાં ફંડ નથી આવી રહ્યું, એમની આવક બંધ થઈ ગઈ છે, કામ ધંધો બંધ થઈ ગયો છે. તો દેખીતી વસ્તુ છે, તકલીફ છે. But once this thing starts, ત્યાં બી ફંડ આવશે અને ઓટોમેટિકલી એ ફંડ તમારા રિપેમેન્ટમાં જશે. એટલે micro finance company as on date, in case capex announce થાય છે, તો micro finance company would be the hot cake, કે ત્યાં એક સરસ મજાનો bounce percentage wise or amount wise તમને જોવા મળી શકે છે. Right? આ બધી વસ્તુ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે આગામી સમયમાં. મીન્સ હું એક કે બે દિવસની વાત નથી કરી રહ્યો, હું આ વાત કરી રહ્યો છું from today till F I Is are in in the market for this year અને પ્લસ આગળ બિફોર બજેટ. Let's see કઈ રીતના થાય છે. Possibility of crossing the all time high, થોડું wait and watch. I doubt, મને એ શંકા દેખાય છે, કારણ કે મેં તમને જેમ વાત કરી ભાઈ કે ડેટા જે રીતનું બતાવે છે એ હાલના તબક્કે તો it is not giving a signal કે ભાઈ market will just zoom up. No, correction પણ ડ્યુ છે. લોઅર લેવલના જે ટાર્ગેટ્સ છે, જે પેટર્ન પ્રમાણે બન્યા છે, એ બી પોસિબલ છે. Let's see, ચોવીસ હજાર ત્રણસો ત્રીસ જે અપર બેન્ડ છે ફર્સ્ટ રેઝિસ્ટન્સનો, the second band ચોવીસ સાતસો થી પચીસ હજાર. Let's see એને કઈ રીતના, કયા વોલ્યુમ સાથે, વિથ વોટ ન્યૂઝ, રાઈટ, કઈ રીતના એને ક્રોસ ઓવર કરે છે, કરે છે કે નથી કરતા, એ બી જોવાની વાત છે. તો there number of things to be observed still for the market to make a new high. તો આ રેઝિસ્ટન્સને ધ્યાનમાં રાખીને પ્રેફરેબલી નવેમ્બર તો હવે પતવા આવ્યું છે, તો પ્રેફરેબલી નવેમ્બર એન્ડ ડિસેમ્બરની જે શરૂઆત છે, we can we can make our trades, we can create our trades. અને તમારે જે બી ટ્રેડ્સ ક્રિએટ કરવા છે એ સેબી રજિસ્ટર્ડ ફિનાન્શિયલ એડવાઇઝરને પૂછીને કરજો. અમારી આ ચેનલ અમે અહીંયા આપને ફક્ત એક એડ્યુકેશનલ પર્પઝ માટે અમે આપને માર્ગદર્શન આપતા હોઈએ છીએ કે હા, આ પોસિબિલિટી સારી દેખાય છે, આ પોસિબિલિટી સારી દેખાય છે. અમે તમને એક નોલેજ ડિપોર્ટ કરતા હોઈએ છીએ કે ભાઈ કે આ છે એટલે તમે ક્યાંક ટ્રેપમાં ના આવી જાઓ. અને નોર્મલી આપ જુઓ તો અમે જે સારી કંપનીઓ છે with good market cap and good fundamental companies, એના વિશે જ અમે વધારે ચર્ચા કરતા હોઈએ છીએ. હા, આપના કંઈ પ્રશ્ન હોય તો જરૂર શિવમ.
તો દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હવે હોય તો આપ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના સવાલ માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર વાત કરીએ. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ છે તેના પર ચર્ચા કરીએ, Titan.
Titan daily chart ઉપર પહેલા ટાઇટનને જોઈ લઉં. બાઉન્સ થયો છે, સારો એવો બાઉન્સ આપ્યો છે, but still not out of the woods. બસો દિવસના મૂવિંગ એવરેજની નીચે છે. તો જો જો સૌથી પહેલી વાત, બસો દિવસના મૂવિંગ એવરેજની નીચે છે તો આપણે શું કરીશું? આને અગ્રેસિવલી લોંગ નહીં કરીએ. આ first thought, right? Second thought, on the lower level આ એક રેન્જમાં કોન્સોલિડેટ થયો છે. આની રેન્જ છે ત્રણ હજાર ત્રણસો ચોત્રીસ પાંત્રીસ કે ત્રણ હજાર ત્રણસો ચાલીસ તમે લઈ લો, and on the lower side, whatever low it has made, અને that is say three thousand one hundred and sixty nine કે three thousand one hundred and fifty. એટલે ત્રણ હજાર એકસો પચાસ અને ત્રણ હજાર ત્રણસો પચાસ આ રેન્જમાં ઇન્સ્ટ્રુમેન્ટ ચાલે છે અને શુક્રવારે it has got a good jump. એક સારી શોર્ટ કવરિંગ આના અંદર આપણને જોવા મળી છે. તો that bottom fishing માટે આ ઇન્સ્ટ્રુમેન્ટ is good. Parameter પણ સપોર્ટ કરી રહ્યા છે. તો હવે જે લેવલ છે ત્રણ હજાર ત્રણસો પાંત્રીસ, it has to cross, close above that level. પછી આ જે રેઝિસ્ટન્સ છે એ આપનો સપોર્ટ બની જશે. એ સપોર્ટને ધ્યાનમાં રાખીને then we can play for the two hundred day moving average, but on the bottom fishing note, on the bottom fishing note, not on the buy note. આ એક બોટમ ફિશિંગ છે. બોટમ ફિશિંગ નો અર્થ હું તમને કહી દઉં મારા પ્રમાણે કે ભાઈ, તમે એક લોઅર લેવલ ઉપર એને ખરીદી કરી રહ્યા છો. It's not a concrete buy. Fifty fifty percent chances છે, એટલે પચાસ ટકા તમારા સ્ટોપ લોસ હિટ થવાના બી ચાન્સીસ છે અને પચાસ ટકા તમને સક્સેસ પણ આપી શકે છે. તો risk will be equal, right? તો ડોન્ટ કે ભાઈ એકદમ એ નહીં. આમ હવે આવા પોઈન્ટ ઉપર તમારે તમારા registered, this is a good instrument, હું ના નથી કહેતો, બટ આપને હજી તમારે ડીપમાં ઉતરીને આના અંદર સ્ટડી કરીને પછી તમારો ટ્રેડ ઇનિશિએટ કરવાનો રહેશે, શિવમ.
Instrument Tech Mahindra.
Yes, this is good instrument. આ તો હું જોયા વગર કહી દઉં છું, કારણ કે ટુ હંડ્રેડ ડે મૂવિંગ એવરેજની ઉપર છે.
Simple two hundred day moving average ગણું તો બી ચૌદસો છેતાલીસ છે. This instrument has given you a good run. બંધ આપ્યો છે સત્તરસો સુડતાલીસ, તો ક્યાં ચૌદસો છેતાલીસ, ક્યાં સત્તરસો સુડતાલીસ, ત્રણસો રૂપિયાનો ગેપ છે હજી. Means this instrument is already running strong and એક કન્સોલિડેશન આપ્યા બાદ again it's moving up. અને સેક્ટર વાઇઝ જોવા જઈએ, હવે આ મેં સ્ટોકની વાત કરી, હવે એના ઉપર શું આવે છે? સેક્ટર. સેક્ટર IT સેક્ટરનું ઇન્સ્ટ્રુમેન્ટ છે. Again I T sector is positive. તો તમને અહીંયા બે એકા તો મળી ગયા. ક્વાર્ટરલીમાં જોવા જઈએ તો ક્વાર્ટરલીમાં બી પોઝિટિવ છે. તો તમે જોઈ લો કે લોંગ ટર્મ આ ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ, મીડિયમ ટર્મ આ ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ, શોર્ટ ટર્મ આ instrument positive. On the intraday basis તમારે હવે ફક્ત આ લેવલ જોવાની જરૂર છે and the level is one seven four two or one seven four zero. તમે લઈ લો one zero one one seven four zero to one seven five zero. One seven five zero ની ઉપર એટલે શુક્રવારની હાઈની ઉપર ટ્રેડ કરે છે, be long. One seven four zero ની નીચે ટ્રેડ કરે છે તો બી કોશિયસ. લો તૂટે તો ચિંતાની વાત છે, but otherwise till that time ride the rally. Stop loss anything below low means anything below one hundred one six nine zero. એના નીચે બંધ આપે તો આના અંદર ચિંતાજનક આપણને થાય. શોર્ટ ટર્મની વાત કરું છું, લોંગ ટર્મમાં તો it is positive.
Positive છે. હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, પણ અન્ય ચર્ચા કરી, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ નથી. જે અમારા મિત્ર, મારા relative, family members trading investment કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી, આભાર આપનો અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું. રજા આપશો. નમસ્કાર.